તો સુરતમાં આફત બનીને વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં એક દિવસમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો છે. મેઘાની તોફાની બેટિંગથી પાણી પાણી થઈ ગયું છે સુરત. અનેક રસ્તાઓ, બજારોમાં પાણી ભરાતા મુશ્કેલી થઈ રહી છે. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકો પરેશાન છે. ઘરમાં પાણી ઘૂસતા ઘર વખરીનો સામાન પલળી ગયો છે. દુકાનમાં પાણી ફરી વળતા વેપારીઓને નુકસાન થયું છે. આજે પણ સવારે સુરતમાં વરસાદ વરસ્યો. સતત વરસાદ સુરતમાં અને તેના કારણે હવે આ વરસાદ લોકો માટે આફતનો વરસાદ બની રહ્યો છે, કારણ કે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં સૌથી વધારે લોકોને મુશ્કેલી. પાણી ભરાઈ ગયા છે નીચાણવાળા વિસ્તારોમાં. તો તમામ જગ્યાઓ પર પાણી પાણી છે અને સુરતમાં સતત વરસાદને કારણે આ પરિસ્થિતિ. પ્રશાંત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પ્રશાંત, ઉધના વિસ્તારની શું પરિસ્થિતિ છે? કારણ કે જે ગન્નાળું છે એ ગન્નાળું પણ ભરાઈ ગયું છે, એટલે વાહન ચાલકોને પરેશાની સૌથી વધારે.
જી દીક્ષિતા, બિલકુલથી આ ઉધના વિસ્તારનો જે છે લિંબાયતનું જે ગન્નાળું કહી શકાય છે, રોજના હજારો લોકો અહીંથી પસાર થતા હોય છે, પરંતુ જોઈ શકાય છે કે કમર સમાન પાણી ભરાઈ ગયા છે, લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે, વાહન ચાલકો અહીંથી પસાર થઈ શકતા નથી. જે રીતના ગત રોજથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વરસાદને લઈને આખું શહેર પાણી પાણી થઈ ગયું હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ લિંબાયત અને ઉધનાને જોડતું આ ગન્નાળું કહી શકાય છે. રોજના જે વિદ્યાર્થીઓ હોય, નોકરિયાત વર્ગવાળા લોકો હોય, મોટા પ્રમાણમાં આનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે રીતના કમર સમાન પાણી ભરાઈ જતા લોકો અહીંથી હવે પસાર થઈ શકતા નથી. આ રીતના જે છે લોકો જોઈ શકાય છે કઈ રીતના મુશ્કેલીઓમાં જે છે અહીં લોકો મુકાયા છે. શું કહેશો, અહીંથી જઈ રહ્યા તો જઈ શકતા નથી, કારણ
પાણી જુઓ ને કેટલું ભરાઈ ગયું.
હવે કેટલી મુશ્કેલી પડી રહી છે, કેટલા કિલોમીટર ફરીને જવું પડે?
દસ પંદર કિલોમીટર ફરીને જવું પડે.
બિલકુલથી કે જોઈ શકાય છે કે અહીંના સ્થાનિક પણ છે, કેટલા વર્ષોથી આ સમસ્યા હોય છે અહીંયા?
દસ વર્ષ સુધી અને બહુ તકલીફ થાય છે. ગરનાળા ફરી ફરીને જવા કરે છે, કંઈ નિકાલ આવતું નથી.
બિલકુલથી મહાનગરપાલિકા કોઈ નિકાલ લાવતી નથી, આ રીતના અહીં લોકો જણાવી રહ્યા છે. વાહન ચાલકોને જે છે ફરીને જવું પડવાની નોબત પડી રહી છે, કારણ હાલ જે રીતના જોઈ શકાય છે કે વરસાદી આ પાણી ભરાઈ ગયા છે અને દર વર્ષે મહાનગરપાલિકાની આ ગંભીર બેદરકારીના કારણે આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. અનેક લોકો જે છે પોતાના ઘરની બહાર નીકળી શકતા નથી, કોઈને ઘરે જવું એ જઈ શકતા નથી. હાલ તો જોઈ શકાય કે સુરતના વિવિધ વિસ્તારોની અંદર આ જ રીતના વરસાદી પાણી ભરાવાના દ્રશ્ય સર્જાય છે અને આ ગરનાળાથી પસાર થતા લોકોને પાછી ફરી વળવાનું જે છે નોબત પડી રહી છે.
બિલકુલ
અને કહેવામાં આવી રહ્યું છે કે મહાનગરપાલિકા જે કામગીરી કરવાની હોય, નબળી કામગીરીના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો સુરતમાં સતત પાણી પાણી છે. અનેક દ્રશ્યો મેં આપને સુરતના બતાવીશું. રોકાઈશું એક બ્રેક માટે.